બનાસકાંઠા જિલ્લાને દિવાળી પૂર્વે રાજ્ય સરકારે મોટી ભેટ આપી છે. ગુજરાત સરકારની કેબિનેટ બેઠકમાં નવા ચાર તાલુકાની જાહેરાત કરવામાં આવી છે. સાથે જ વાવ અને થરાદ સહિતના છ તાલુકા સાથે નવા વાવ થરાદ જિલ્લાની રચનાને મંજૂરી આપવામાં આવી છે. આ નિર્ણયથી સમગ્ર જિલ્લામાં આનંદની લાગણી છે, તો કેટલાક વિસ્તારોમાં નિરાશા પણ જોવા મળી રહી છે. રાજ્ય સરકાર દ્વારા બે હજાર તેર બાદ પ્રથમવાર જિલ્લામાં તાલુકાની સંખ્યામાં ફેરફાર કરવામાં આવ્યો છે. બનાસકાંઠામાં નવા ચાર તાલુકા જાહેર થયા છે. થરાદ તાલુકામાં રાહ, વાવ તાલુકામાં ધરણીધર ઢીમા, કાંકરેજ તાલુકામાં ઓગડ એટલે કે થરા અને દાંતા તાલુકામાં હડાદ. આ જાહેરાત બાદ કેટલીક જગ્યાએ લોકોએ ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. તદુપરાંત વાવ, થરાદ, ભાભર, સુઈગામ, લાખણી અને દિયોદર એમ છ તાલુકા સાથે નવા વાવ થરાદ જિલ્લાની રચનાને પણ મંજૂરી મળી છે. જો કે ધાનેરા તાલુકાએ બનાસકાંઠામાં જ રાખવાનો નિર્ણય સરકાર દ્વારા લેવાયો છે. આ નિર્ણય પાછળ ધાનેરાવાસીઓ જનાંદોલનને કારણે સરકાર મજબૂર થઈ હતી, પરંતુ ગઢને તાલુકાનો દરજ્જો ન મળતા ત્યાંના લોકોએ નિરાશા વ્યક્ત કરી હતી. Bureau report, Today Gujarati News.